તો ગુજરાતમાં સૌથી મોટું સ્કેમ કરનાર અરવલ્લીના બીઝેડ ગ્રુપ પર સીઆઈડીએ મોટી કાર્યવાહી કરી છે. પોન્ઝી સ્કીમને લઈને બીઝેડ ગ્રુપ પર ગાડીઓ કસાયો છે અને બીઝેડ ગ્રુપ પર સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારબાદ જે પ્રકારે સમગ્ર વિગત સામે આવી છે, મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાના કારસ્તાનનો પર્દાફાશ થયો છે અને અનેક દેશોમાં તેણે રોકાણ કર્યું હતું તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. બીઝેડ ગ્રુપના 6000 કરોડના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે 7 આરોપીની ધરપકડ કરી છે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાના કારસ્તાનનો પર્દાફાશ થયો છે. યુએઈ સહિત અનેક દેશોમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રોકાણ કર્યું છે. તો ખાસ આફ્રિકા, બેંકોક, મલેશિયા અનેક દેશમાં તેના નેટવર્ક સામે આવ્યા છે. બીઝેડના 6000 કરોડના કૌભાંડનો મામલો સામે આવ્યો છે. બીઝેડના ભૂપેન્દ્ર ઝાલાની લક્ઝુરિયસ કાર પણ અત્યારે જપ્ત કરી દેવામાં આવી છે અને અત્યારે બીઝેડ ગ્રુપના સીએના ઘરે પણ સીઆઈડીની તપાસ ચાલી રહી છે. તો સીએ ઋષિત મહેતા છે, જેમના ઘરે અત્યારે તપાસ ચાલી રહી છે. હિંમતનગરના મહાવીરનગરમાં ઓફિસે તપાસ હાથ ધરાઈ છે. તો બીઝેડ કૌભાંડ મામલે ભૂપેન્દ્ર ઝાલાની વધુ એક મિલકત પણ સામે આવી છે. તો મોડાસાના સાકરિયા ગામે પણ કરોડોની જમીનની ખરીદી સામે આવી રહી છે. હજી પણ જ્યારે તપાસ હાથ ધરાઈ રહી છે ત્યારે વધુ આ પ્રકારની વિગતો સામે આવી શકે છે. 6000 કરોડનો કૌભાંડનો તો સમગ્ર મામલો સામે આવી ચૂક્યો છે. તેની સાથે જે ખાસ કરીને જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે અત્યારે અંડરગ્રાઉન્ડ છે, અત્યારે તેઓ પોલીસની પકડથી બહાર છે. કોણ કોણ આમાં સંડોવાયેલા છે અને શું છે આ સમગ્ર મામલો, તેના વિશે વાત કરવા માટે મારી સાથે અમારા સંવાદદાતા જોડાયા છે. ત્યાંથી સંજય જોશી અને સાથે જ આપણી સાથે જોડાયા છે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કમલેન્દ્રસિંહજી. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા સંજયભાઈ, સમગ્ર મામલા વિશે તો અત્યારે હવે સૌ કોઈ જાણે છે, કદાચ ન માત્ર ગુજરાત પરંતુ અત્યારે સમગ્ર દેશ જાણતું હશે, કારણ કે 6000 કરોડનું આ કૌભાંડ છે. સૌથી મોટો ચર્ચાનો વિષય અને મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે પોલીસની પકડથી દૂર છે. ત્યારે સૌથી પહેલા આપની પાસેથી ફરી એક વખત જાણવા માંગીશ કે ક્યાંથી આ સમગ્ર વિગત સામે આવી, કેટલા કરોડનું આ કૌભાંડ છે, કઈ રીતે આ જે કંપની છે બીઝેડ ગ્રુપની કંપની, કે જે પ્રકારે વિગત મળી રહી છે કે પહેલા ક્યાંક બિટકોઇનની સાથે સંકળાયેલી હતી, કઈ રીતે તેની શરૂઆત થઈ હતી?
જી પિનલ, આપને ચોક્કસ જણાવી દઉં કે સાબરકાંઠા જિલ્લાની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલા કરીને આ એક નામનો વ્યક્તિ છે, જે બહુ ફ્રોડ વ્યક્તિ છે. તેના દ્વારા બીઝેડ કંપની ખોલવામાં આવી હતી, જેમાં જે રોકાણકારો છે તેમને અથડીમાં ચાંદ બતાવીને અથવા તો ધોળા દિવસે કહેવાય કે તારા બતાવવાની એક સ્કીમ મૂકવામાં આવી હતી. અને એક કહેવત છે કે લોભિયાઓ ત્યાં ધુતારા ભૂખે ન મરે, એ ઉક્તિને સાર્થક કરતા લાખો રોકાણકારોએ તેમાં પૈસા મૂક્યા હતા અને એકના ડબલ કરવાની લાલચે આ પૈસા મૂકવામાં આવ્યા હતા. પરંતુ હાલ રોકાણકારોને રોવાનો વારો આવ્યો છે. અંદાજે 6000 કરોડનું આ સ્કેમ થઈ રહ્યું છે અને સાબરકાંઠાની અંદર જે આ સ્કેમ કરવામાં આવ્યું છે તેનો રેલો બનાસકાંઠા જિલ્લા સુધી પણ પહોંચ્યો છે. આજે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના મુખ્યાલય પાલનપુરમાં ગઠામણ પાટિયા પાસે બીઝેડની એક ઓફિસ આવેલી હતી, પરંતુ સમગ્ર મામલો જ્યારે મીડિયામાં બહાર આવ્યો ત્યારે આ ઓફિસને હાલ ખંભાથી તાળા મારી અને સંચાલકો ફરાર થઈ ગયા છે. મનાઈ રહ્યું છે કે બનાસકાંઠાના પણ રોકાણકારોના પૈસા અંદર સલવાયા હશે અને બનાસકાંઠાના પણ રોકાણકારો રાતા પાણી રોયા હોય એવી વિગતો હાલ બહાર આવી રહી છે. જો કે હાલ ઓફિસ બંધ હોય કોઈ વધુ વિગતો જાણવા મળેલ નથી, પરંતુ જે બનાસકાંઠા જિલ્લો છે એને સાબરકાંઠાને અડીને આવેલો જિલ્લો છે. સાબરકાંઠાનો રેલો બનાસકાંઠામાં આવ્યો છે અને બનાસકાંઠાના નાની બચત કરતા અથવા તો શિક્ષકો, નિવૃત્ત કર્મચારીઓ છે તેમના પૈસા પણ આમાં રોકાયા હોવાની આશંકા પ્રવર્તી રહી છે. જી.
જી બિલકુલ, અત્યારે જે પ્રકારની સમગ્ર વિગત સામે આવે છે ત્યારે ખાસ KAMLENDR SINH પણ આપણી સાથે છે, કોંગ્રેસ માંથી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે. આ સમગ્ર ઘટના છે અરવલ્લીની જે ઘટના છે ત્યારે કમલેન્દ્રજી, આપનું શું માનવું છે આ સમગ્ર ઘટનાને લઈને? ખાસ ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જેમના જે મહાઠગ છે, પરંતુ સાથે સાથે ઘણા રાજકીય લોકોની સાથે તેમના છેડા પણ અડી રહ્યા છે, શું કહેશો?
સૌથી પહેલા તો હું આપના મીડિયા માધ્યમોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ઘણા સમયથી જે પ્રકારે આ કૌભાંડ ચાલતું એના થોડા સમય પહેલા જ 2-3 મહિનાથી અમારા લોકલ મીડિયા કર્મીએ થોડું થોડું ધ્યાન દોર્યું હતું કે પ્રજા જાગે અને આવા રોકાણકારોથી દૂર રહે. પણ લોભ અને લાલચમાં અને આર્થિક તંગીના કારણે લોકોને એવું લાગતું હશે કે ક્યાંક અમે અમારું રોકાણ કરીએ અને જેના કારણે અમારી આર્થિક પરિસ્થિતિ સદ્ધર થાય, અને લોભિયા હોય ત્યાં દુતારા પણ ભૂખે ન મરે. અને આવી હોશિયાર માણસો જે હોય છે એ રીતની સ્કીમો લાવી અને ફસાવતા હોય છે લોકોને. પ્રશ્ન આજે એ ખૂબ અગત્યનો છે મેડમ કે જે લોકોએ આજે પૈસાનું રોકાણ કર્યું, જે કંઈ આંકડા આપના માધ્યમથી આવતા હોય, અને સીઆઈડી ક્રાઇમના અધિકારીઓને પણ હું અભિનંદન પાઠવું છું કે આજ સુધી એમને જે કંઈ તપાસ કરી છે ન્યાયિક કરે અને હજુ વધારે ઊંડી તપાસ થાય, સીબીઆઈની પણ તપાસ થાય, ઈડીની પણ દરોડા પડે. અને જે લોકોના પૈસા રોકાઈ ગયા છે, આજે જે લોકોએ પરસેવાની મહેનતથી જે રોકાણ કર્યું છે એના પૈસા સરકારશ્રીને પણ મારી વિનંતી છે આપના માધ્યમથી કે એવા લોકોના નાના નાના રોકાણકારો છે, કોઈ શિક્ષકો હશે, કોઈ વેપારી હશે, ખેડૂતો હશે, સમાજના સગા સંબંધી પણ હશે, પણ જ્યાં સુધી મળતું હતું ત્યાં સુધી સૌને સારું લાગ્યું અને આજે અત્યારે જ્યારે આમનું કૌભાંડ જ્યારે બહાર આવ્યું ત્યારે ખૂબ જ દુઃખદ આ ઘટના કહેવાય કે જે લોકોના પૈસા રોકાય છે એવા સામાન્ય માણસો બિચારા ખૂબ આર્થિક તંગીમાં આવી જશે અને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીના કારણે જો નાણાં પરત નહીં મળે તે મોતના મુખમાં પણ ધકેલી જાય એવી પરિસ્થિતિનું કાલ નિર્માણ થઈ શકે છે. એટલે સરકારને પણ વિનંતી કરું, કાયદાઓ થોડા સ્ટ્રોંગ બનાવવા જોઈએ અને કાયદા બનાવ્યો તે એની અંદર છટકબારી ન હોવી જોઈએ. અને આવા રોકાણકારો વારંવાર આવી સ્કીમો આવતી હોય છે અને વારંવાર લોકો છેતરાતા પણ હોય છે. પણ પરિસ્થિતિનું નિર્માણ પરિસ્થિતિ
જી બિલકુલ બિલકુલ. જી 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 કમલેન્દ્રજી, પણ આપના સંપર્કમાં કોઈ છે કે કારણ કે આ જે સ્કીમ છે પોન્ઝી સ્કીમ કે જેમાં 6000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, લોકોને જે પ્રકારે એક ડબલ વધુ વ્યાજ, મર્સિડીઝ ગાડી, આ બધાથી જેમને ખાસ આ બધી લોભામણી જાહેરાતો આપવામાં આવી છે, કોઈ આપના સંપર્કમાં છે જેમણે આપની સાથે આ અહીંયા વાત કરી હોય કે ઘણા બધા શિક્ષકો છે, ઘણા બધા અધિકારીઓ છે કે જેમણે આમાં રોકાણ કર્યું છે?
ધીમે ધીમે બેન બધું બહાર આવી જશે, કારણ કે અત્યારે શું હતું કે આ જે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ગ્રુપના જે સીઈઓ છે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમના હતા. ખેસ પણ એમને પહેરેલો હશે, જોશે એમની ગાડીઓની મોંઘીદાર ગાડીઓની અંદરથી પણ ખેસ મળેલા છે અને લોકસભાના દાવેદાર પણ હતા ગઈ વખતના. એટલે સ્વાભાવિકપણે કેટલા રાજકીય આગેવાનો, સંત્રી અને મંત્રી બધાના પણ આશીર્વાદ પણ હોઈ શકે છે આમાં, હું સ્પષ્ટપણે કહું છું. અને લોકોને જ્યારે એવા જવાબદાર વ્યક્તિઓ પણ એમના વખાણ કર્યા હોય એટલે લોકોને લોભ અને લાલચમાં આવી અને કદાચ રોકાણ પણ કર્યું હોય. પણ અત્યારે આપ જોશો કે કોઈ પણ વ્યક્તિ પોતાના જે નાણાં રોકાયેલા છે એ ઝડપથી બહાર આવીને બોલશે નહીં, કારણ કે ડર છે એમને, એક બીકનો માહોલ.
કમલેન્દ્રભાઈ, કદાચ આપ નામ લેવામાં અટવાઈ રહ્યા હોય તો હું નામ લઈશ, કારણ કે જગ જાહેર વાત છે. ધવલસિંહ ઝાલાએ જે પ્રકારે તેમના વખાણ કર્યા છે, જે પ્રકારે વિડીયો વાયરલ થયો છે, એ પછી એમણે પણ પોતે સામે આવીને તમામ વિગત આપી છે. તેમણે ખુલાસો પણ કર્યો છે કે તેમનું શું માનવું હતું. શું કે આ રીતે મોટા મોટા લોકો પણ તેમના વખાણ કરતા જોવા મળી રહ્યા હતા?
એના કારણે જ બેન કેટલાય લોકો છેતરાઈ ગયા અને છેતરાવાના કારણે લોકોને એવું લાગ્યું કે આ તો બહુ મોટી હસ્તી છે અને આમાં આપણી સલામતી છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે બહુ મોટા, અને ક્યાંક ને ક્યાંક એમાં આપણે રોકાણ કરીશું તો આપણે પૈસા મળશે. સવાલ અત્યારે એ છે બેન કે આવા રોકાણકારોનું જે રોકાણ છે શું સરકાર પાછા અપાઈ શકશે? અમે રોકાણકારોને ગઈકાલે પણ મેં એક ટીવી નિવેદનને કીધું કે તમે અમારી પાસે આવો, અમારી જોડે રજૂઆત કરો, જ્યાં પણ સરકારમાં અમારે લડત આપવી પડશે ત્યાં અમે લડત આપવા માટે તૈયાર છીએ. અને કેટલીક ચેનલો માધ્યમના મારફતે એવું પણ જાણવા મળ્યું કે કેટલાક ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ સીઆઈડી ક્રાઇમની અંદર ફોન કરીને એમને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ ખૂબ એક દુઃખદ ઘટના કહેવાય કે પ્રજા જ્યારે લૂંટાઈ રહી હોય, પ્રજાને આશરો આપવાનો સમય છે, પ્રજાના પૈસા પરત આપવાનો સમય હોય, ત્યારે એવા ગુનેગારોને છાવરવાનો સમય નથી અત્યારે. અને આવા ગુનેગારોને પકડી, જે અત્યારે પકડાયા નથી એને સરકારને મારી વિનંતી છે કે જે પણ કરવું પડે તે કરે અને એ લોકોને પકડી અને આવા લોકોના નાણાં પરત મળે તો જ હું માનું સાચું કે કાર્યવાહી થઈ એમ.
જી ચોક્કસથી. તેની સાથે જ કમલેન્દ્રજી, અત્યારે જે પ્રકારે ભાજપના નેતાઓના સંપર્કમાં હોવાની જે વાતો સામે આવી છે, જે પ્રકારે તેમના ઘણા બધા ફોટો સામે આવ્યા છે, ઘણા બધા મોટા નેતાઓની સાથે તેમના ફોટો સામે આવી રહ્યા છે, શું લાગે છે આપને કે ક્યાંક આ પ્રકારના જે મહાઠગને જે પ્રકારના કૌભાંડીઓ છે, એમના જે પ્રકારે રાજકીય છેડા વળતા હોય જે રીતે ભાજપના નેતાઓની સાથેના સંપર્ક સામે આવી રહ્યા છે, શું વધુ ખુલાસો થઈ શકે છે?
ધીમે ધીમે બધું જ બેન બહાર આવી જશે. પાપ છાપરે પોકારીને બોલતું હોય છે, પણ અત્યારે તો લોકો ડરનો માહોલની અંદર જેમ જીવતા હોય મને લાગી રહ્યું છે કે એવી આશા છે કદાચ આ ભાઈ અમારા નાણાં ખાનગીમાં એમ અમને પાછા આપી દેશે. પણ હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કિસ્સા, જૂના પણ કિસ્સાઓ જો આવી સ્કીમની કોઈ પણ વ્યક્તિના પૈસા પાછા નથી અપાય. શાયદ એમની ધરપકડો થાય, ધરપકડ થવાથી શું થશે?
પણ સરકારે એવી સિસ્ટમ બનાવી જોઈએ કે આવા નાના રોકાણોના પૈસા પરત મળે અને કોઈ પણ વ્યક્તિ જ્યારે આવડું મોટું કૌભાંડ કરતો હોય તો ક્યાંક ને ક્યાંક કોઈ સારા ઉચ્ચ સરકારના નેતાઓના આશીર્વાદ અવશ્ય હોય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી હોતું.
જી, ચોક્કસથી આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કમલેન્દ્રજી, સંજયજી, બંને મારી સાથે ચર્ચામાં જોડાવા બદલ આપનો આભાર.
તો જે પ્રકારે અત્યારે આપણી સાથે વાત કરી મારા સંવાદદાતા સૌથી